નાગરિકોની સુરક્ષા અને જાગૃતિ અંગે સુરતની ગ્લોબલ ટેક્ષટાઈલ માર્કેટ ખાતે ઓપરેશન શીલ્ડ મોક ડ્રીલ યોજાઈ. ગ્લોબલ ટેક્ષટાઈલ માર્કેટ પર હવાઈ હુમલો થતા આગ ભભૂકી ઉઠી. તાત્કાલિક રેસ્ક્યુ અને રાહત કામગીરી કરાઈ. 79 ઇજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી સ્મીમેર હોસ્પિટલ તેમજ સામાન્ય ઈજા પામેલા ઘાયલોને સેફ હાઉસમાં પ્રાથમિક સારવાર માટે ખસેડાયા હતા. કેન્દ્ર ગૃહ મંત્રાલય દ્વારા દુશ્મન દેશના હુમલા સામે નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા માટે નાગરિક સંરક્ષણ કવાયત ઓપરેશન શિલ્ડનું આયોજન કરવાનો નિર્દેશ આપ્યો હતો, જેના અનુસંધાને સુરત શહેરના ઉમરવાડા સ્થિત ગ્લોબલ ટેક્ષટાઈલ માર્કેટ ખાતે સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શીલ્ડ મોક ડ્રીલ યોજાઈ હતી. સંભવિત યુદ્ધની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત અને જાગૃત રાખવા માટે ઓપરેશન શીલ્ડ નામથી આ સામૂહિક કવાયત હાથ ધરાઈ હતી. એર સ્ટ્રાઇકના કારણે ગ્લોબલ માર્કેટમાં આગ લાગી હતી. ઇમરજન્સી ઓપરેશન ખાતેથી ફાયર, 108 એમ્બ્યુલન્સ તથા પોલીસ સહિતના વિભાગોને તત્કાલ ઘટના સ્થળે પહોંચવાનો નિર્દેશ આપ્યો હતો. આગ થોડા જ સમયમાં વિકરાળ બની હતી. સાયરન વગાડી હવાઈ હુમલો થવાનો સંકેત આપી માર્કેટના વેપારીઓ, ગ્રાહકો, આસપાસના રહેણાંક સોસાયટીના લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા એલર્ટ કરવામાં આવ્યા હતા. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ શરૂ કર્યા હતા. 108 અને સ્મીમેર હોસ્પિટલની એમ્બ્યુલન્સનો ઘટના સ્થળે પહોંચીને હવાઈ હુમલામાં ઘાયલ થયેલા ઇજાગ્રસ્તને નજીક આવેલી સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ફાયર તેમજ એસડીઆરએફની ટીમ દ્વારા તત્કાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ હતી. સિવિલ ડિફેન્સ વોલન્ટિયરોની ટીમે માનવ સાંકળ બનાવવા તેમજ ઇજાગ્રસ્તોને સ્ટ્રેચર પર લાવી તત્કાલ સારવાર માટે જોડાયા હતા. મોક ડ્રીલના અંતે મેયર દક્ષેશ માવાણી, જિલ્લા collector doctor Saurabh Parghi, in charge police commissioner Wabang Jamir, municipal commissioner Shalini અગ્રવાલે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Basant Kumar Parekh, chief fire officer, Surat municipal corporation. 5:03 पे डिजास्टर कंट्रोल रूम है कलेक्टर कचहरी से, वहाँ से फायर डिपार्टमेंट में कॉल आया और ग्लोबल टेक्सटाइल मार्केट में आग लगी है और काफ़ी लोग फंसे हुए हैं। साथ में एसएमसी के जो आरोग्य डिपार्टमेंट है और बाकी कंसर्न जोन है और कमिश्नर श्री, डिप्टी कमिश्नर श्री, सभी को इन्फॉर्म किया और सभी लोग यहाँ इमीडिएट पहुँचे। कमिश्नर श्री खुद यहाँ पे विदिन 5 मिनट यहाँ पे पहुँच गए थे और जितने भी लोग थे वहाँ पे turn table ladder, hydraulic platform की मदद से उनका रेस्क्यू किया और बाकी टीम जो है सिविल डिफेंस की भी, एसडीआरएफ टीम, फायर डिपार्टमेंट की टीम, सभी अंदर मार्केट में जाके लोगों को इवैक्यूएट किया और यहाँ से सेफ जोन में वर्कशॉप सामने है, सेफ जोन वहाँ पहुँचवाया और जो इंजर्ड थे उनको स्मीमेर हॉस्पिटल में पहुँचवाया। यहाँ पे हेल्थ डिपार्टमेंट की एक एम्बुलेंस यहाँ रखी है चेकअप के लिए और फर्स्ट एड देने के लिए और वाटर बाउजर वगैरह बिल्डिंग का सिस्टम था, उससे फायर फाइटिंग करके आपको कंट्रोल में किया। अभी सर्च एंड रेस्क्यू की कार्रवाई चालू है, कोई फंसा तो नहीं अंदर।
भारत सरकार श्री की सूचना से और गुजरात सरकार श्री के मार्गदर्शन में आज सूरत शहर में "ओपरेशन શીલ્ડ" के अंतर्गत मॉक ड्रिल का आयोजन किया गया है। टेक्सटाइल मार्केट जैसे क्राउडेड एरिया में ये मॉक ड्रिल की जा रही है और अलग अलग डिपार्टमेंट्स जैसे कि civil defence, police, fire, health, collector office, municipal corporation, ये सभी मिल के कोऑर्डिनेटेड वे में ये मॉक ड्रिल का आयोजन कर रहे हैं। लोगों का बहुत अच्छा पार्टिसिपेशन इस मॉक ड्रिल में देखने को मिल रहा है और बहुत बड़ी संख्या में लोग भी इस मॉक ड्रिल में शामिल हुए हैं।